7 વર્ષની શબરી હતી ને આજ 70 વર્ષની થઈ સાહેબ. 70 વર્ષ પૂરા થયા ને એના ગુરુ માતંગ ઋષિ એટલું કીધું હતું કે શબરી, તારે ક્યાંય જવાની જરૂર નથી, બેઠી બેઠી ભજન કરજે અને મારા શબ્દ ઉપર ભરોસો રાખજે, અખિલ બ્રહ્માંડનો માલિક એક દી પોતે તારી ઝૂંપડી આવશે. વિચાર તો કરો, 60-60 વર્ષથી, 63-63 વર્ષથી જેના નામનું ભજન, અને પછી તો અજંપો થઈ ગયેલો સાહેબ. રાતે એ શબરી સૂતી હોય કુટિયામાં અને એમાં કોઈ પ્રાણી નીકળે અને કાંઈ અવાજ આવે તો ઝબકીને જાગી જાતી ને કહેતી, કોણ? રામ આવ્યા? પવનના પાંદડા હલે તો ઝબકીને જાગી જાય ને કે કોણ? રામ. એ નેજા માંડી માંડી, ઉષા હાથ કરી કરીને આમ નેજા માંડી માંડીને શબરી રાહ જોતી હતી. વાત એ છે કે જેદી જીવતો જાગતો રાઘવ હકીકત આવીને ઊભો રહી ગયો છે, તેથી શબરીની દશા શું થઈ છે સાહેબ? પગ પાસે આળોટે છે, મારો બાપ આવ્યો, મારો પ્રભુ આવ્યો.